dabhoi તાલુકાના ગોજાલી ગામ નજીક ઢાઢર નદી પર નવનિર્મિત overbridge ની સ્થિતિ હાલમાં હજારો વાહન ચાલકો માટે એક મોટી મુસીબત બની ગઈ છે. overbridge નું નિર્માણ કાર્ય પૂર્ણ થયેલા લગભગ ચાર મહિના જેટલો લાંબો સમય વીતી ગયો હોવા છતાં બ્રિજ પર હજુ સુધી ડામરનો રોડ બનાવવામાં આવ્યો નથી. કોન્ટ્રાક્ટર દ્વારા માત્ર મોટી કપચી એટલે કે ગ્રીટ પાથરી દેવામાં આવી છે. અધૂરા કામને કારણે dabhoiથી વાઘોડિયા તરફ અવરજવર કરતા હજારો લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખા દિવસ દરમિયાન વાહનોની સતત અવરજવરના કારણે સમગ્ર બ્રિજ વિસ્તારમાં ધૂળની મોટી ડમરીઓ ઉડી રહી છે. ધૂળના વાદળોના કારણે વાહન ચાલકોની વિઝિબિલિટી એટલે કે દ્રશ્યતામાં ગંભીર ઘટાડો થયો છે, જેનાથી અકસ્માતનો ખતરો સતત મંડરાઈ રહ્યો છે. વળી કપચી રોજના પ્રવાસીઓ, ખાસ કરીને વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગના આરોગ્ય પર પણ ગંભીર અસર કરી રહી છે. તેઓ શ્વાસ સંબંધિત તકલીફનો સામનો કરી રહ્યા છે. આ ઉપરાંત મોટી અને તીક્ષ્ણ ધારવાળી કપચીના કારણે દ્વિચક્રીય વાહનો ટાયરમાં વારંવાર પંચર પડવાના બનાવો વધી ગયા છે, જેનાથી વાહન ચાલકોને આર્થિક નુકસાન અને સમયનો વ્યય વેઠવો પડે છે. ખાસ કરીને પારુલ યુનિવર્સિટી તરફ જતા વિદ્યાર્થીઓને રોજિંદા કામ અર્થે જતા નોકરિયાત વર્ગની મુશ્કેલીમાં અનેક ગણો વધારો થયો છે. સ્થાનિક લોકો કોન્ટ્રાક્ટર અને સંબંધિત સરકારી અધિકારીઓ સ્થિત કથિત નિષ્કાળજી અને બેદરકારી પર સવાલો ઉઠાવી રહ્યા છે. બાઇટમાં શિખરભાઈ સુલેમાન મંસૂરી, શંકર નારાયણભાઈ રબારી અને રમેશભાઈ પરમાર જેવા વાહન ચાલકોએ પોતાની આપવીતી જણાવીને તંત્ર પાસે એક ઉગ્ર માંગ કરી છે. તાત્કાલિક ધોરણે આ ગોજાલી overbridge પર ડામરનો રોડ બનાવવાનું કામ પૂર્ણ કરવામાં આવે. આશા છે કે વહીવટી તંત્ર જનતાની આ તકલીફોને ગંભીરતાથી લેશે અને ટૂંક સમયમાં જ ગુણવત્તાયુક્ત ડામર રોડ બનાવીને અવરજવર સરળ બનાવશે.
dabhoi અને વાઘોડિયા બેની વચ્ચે ગોજાલી ફાટક પર જે બ્રિજ બનાવવામાં આવેલો છે એનું કામ અધૂરું છે, ડમર પાથરવાનું બાકી છે. આવવા જવાવાળાને તકલીફ પડે છે. વાઘોડિયા જીઆઈડીસી તથા પારુલ યુનિવર્સિટી આવેલી છે અને આ જ રસ્તો આવવા જવા માટે છે અને એ બ્રિજ પર અત્યારે હાલ કાંકરા છૂટા નાખેલા છે. આવવા જવાવાળા બાઇક લઈને રાત્રે અડધી રાત્રે આવવા જવાવાળા સ્લીપ ખાઈને પડે છે તથા ધૂળ માટી બરાબર ઉડે છે અને તકલીફ બહુ પડે છે. તો વહેલી તકે કામ સંપૂર્ણ પૂરું કરવા અમારી માંગ છે.
આ કઈ જગ્યા પર બ્રિજ આવ્યો છે?
આ ગોજાલી ફાટક પર બ્રિજ આવેલો છે, ગોજાલી ગામની ફાટક પર.
શું થાય છે તે?
એ બ્રિજ પર આવવા જવાવાળાને બહુ તકલીફ પડે છે. છૂટા કાંકરા છે અને તાત્કાલિક એની ઉપર ડમર પાથરી અને વ્યવસ્થિત બનાવી દે આ લોકો, અમારી એ માંગ છે.
બાઇકો પંચરો.
હા, બાઇકના પંચર પડે છે, પછી બાઇક સ્લીપ ખાઈ જાય છે. મોટી ગાડી હોય, ફોર વ્હીલ હોય, એ નીચે એન્જિનો અફરાયા કરે છે.
આપણે dabhoiથી વાઘોડિયા જે રોડ છે એમાં ગોજાલી પાસે બ્રિજ બાંધેલો છે, એ બહુ સારી વાત છે, એ વિકાસ માટે બહુ સારી વાત છે. પણ અત્યારે ચોમાસા પછી જે રોડ પર, જે બ્રિજ પર જે કામગીરી છે એ અધૂરી છે. અને અહીંયા અમારે વાઘોડિયામાં લોકો નોકરી કરે છે, બધા કેટલા લોકો બહારથી આવે છે. ત્યાં વાઘોડિયામાં કોલેજ છે, પારુલ કોલેજ છે, ધીરજ હોસ્પિટલ છે અને જીઆઈડીસીમાં હજારો લોકો ત્યાં આગળ અપડાઉન કરે છે. dabhoiથી આજુબાજુના ગામડાઓમાં આ બ્રિજનો ઉપયોગ પુષ્કળ થાય છે અને લોકોની માંગ ઉઠી છે કે હવે વહેલી તકે આ બ્રિજ પર કપચીને ડામર બનાવે. બહુ જ ખાડા પડી ગયેલા છે અને અમારા ગાડીઓને, બાઇકોને, મોટી ફોર વ્હીલરોને પંચરો થાય છે. એટલે અમારી માંગ છે આજુબાજુના તાલુકાઓ, ગામડાઓની, ગોજાલી, કરાલી, કરાલીપુરા, વાઘોડિયાના ગામડાઓની માંગ છે કે આ વહેલી તકે કામ પૂર્ણ કરે એવી અમારી માગણી છે. અને અમારા ખેડૂતોને પણ અમારી માગણી છે કે આવી માગ, આ બ્રિજનું કામ સત્વરે પૂર્ણ કરે એવી અમારે માંગ ઉઠી છે. અને અમે માગણી કરીએ છીએ કે સત્વરે આ રોડ બની જાય, બ્રિજ પરનું કામ કમ્પ્લીટ થઈ જાય એવી અમારી લોક માંગ ઉઠી છે. જય હિન્દ, જય ભારત.
વાઘોડિયાથી dabhoi જતો ઢોલા રોડ ઉપર જે બ્રિજ છેલ્લા ચાર મહિનાથી બનેલો છે, એની ઉપરનું કપચી અને કશું મટીરિયલ નાખ્યું નહીં ને જતા આવતા બાઇકવાળા, ગાડીઓવાળા બહુ જ હેરાન થાય છે. ચાર મહિનાના ટાઈમમાં એક બ્રિજનું ડામર રોડ કરવામાં કેટલો ટાઈમ લાગે એ આપ સરકારી અધિકારી, મામલતદાર, ટીડીઓ, કલેક્ટર જે કોઈ લાગતા વળગતા હોય એ અહીં આવીને પરિસ્થિતિ જુએ અને આટલું કામ કરવામાં કેટલા દિવસ જુએ એ પ્રજાને જવાબ આવીને આપે. પ્રજા કેટલી હેરાન થાય છે આ કોન્ટ્રાક્ટરોના અભાવે. કોન્ટ્રાક્ટરો છેલ્લા ચાર મહિનાથી પુલ બી અવર જવર ચાલુ થઈ ગઈ છે, છતાં બી એની ઉપર કપચી અને રોડા મેટલ હટાયા નથી અને એવી ને એવી પરિસ્થિતિમાં ચાલુ રાખ્યો છે. તો વહેલી તકે ડામર રોડ કરવા વિનંતી છે.
એ કોલેજો ને બધી.
બધું કોલેજો બોલેજો, પારુલ યુનિવર્સિટી, ધીરજ હોસ્પિટલ યુનિવર્સિટી, બધા જ જવા આવવાનો મોસ્ટ ઓફ વાઘોડિયા અને dabhoiનો વ્યવહાર વાયા ઢોલાર ઉપર ચાલુ છે. અને આ બ્રિજની ઉપરનું જે કામ જુઓ છો તે કેટલું ખતરનાક અને કેટલું ભયજનક ને કેટલું અકસ્માતજનક છે તે આપ જઈને એનું નિર્માણ તૈયારી તાત્કાલિક યુદ્ધના ધોરણે રિપેર કરવા વિનંતી.